કેમ છો બધા મિત્રો, મજામાં? આજે આપણે હે ને ઉઠી મોઢું ધોઈ નાસ્તો બાસ્તો કરી અને પછી સાડા ત્રણ દીએ નાવા ગયા મિત્રો. કેમ કે વરસાદ એવો ચાલુ છે ને કે નાવાનું મન નતું થતું, ટાઈટ જ લાગતી હતી અને હજી ચાલુ છે. જોઉં તમે, ચાલુ ચાલુ જ છે, આમાં કઈ ફેર નથી પડતો મિત્રો. એટલો વરસાદ તો પેલા આવ્યો હતો ને એટલો જ વરસાદ અત્યારે આવી ગયો, આમાં કઈ ખબર નથી પડતી ને ક્યાંય જવાનું મને નથી થતું બહાર. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. આજ ફેમિલી બ્લોગ છે, ઓનલી ફોર, ક્યાંય બહાર નીકળવા જેવું નથી, એટલે ઘરમાં ને ઘરમાં વિડીયો બનાવવાનું છે, બીજે ક્યાંય જવા જેવું નથી. મેગી મરગી કે જીવે છે?
મરી ગઈ.
મમ્મી અટાણે બપોરાની તૈયારી કરે છે, લસણ ફોલે છે અને વરસાદ એનું કામ કરે છે. માં કેમણા ગયા? ક્યાં ઊભા? આમાં ક્યાંય નથી દેખાતા, ઘરમાં બેઠા છે. અને પપ્પા ગયા છે ગામમાં શાકભાજી લેવા. એમાં થોડું હાલે, ખાવા પીવામાં જોઈ એમાં હાલે, એટલે જવું જ પડે. આ ગાડી ત્યાં મૂકી ગયા છે, લાખાભાઈની ગાડી છે ને, એમાં લાખાભાઈનું વાન લઈને ગયા. આમાં વરસાદ બંધ નથી રહેતો, રસ્તામાં હાલવા જેવું છે નહીં. મેં કીધું ગાડી હાલશે નહીં તો લાખાભાઈનું વાન એ બે જણા લઈને ગયા. મિત્રો આજ લગભગ સાતમ દિવસનો વરસાદ ચાલુ છે, એમાં ગાયના ખીલાય બદલા નથી. ગાય જ્યાં બાંધી ત્યાં ત્યાં બાંધી જ છે. એ ગાય અહીંયા બાંધી ને આ ગાય અહીંયા બાંધી છે. બેયને ઉપાધિ નથી, માથે પાણી નથી પડતું, પણ તોય ખીલા ફેરવીએ તો એને કંઈક હાલવા ચાલવાનું થોડુંક તો થાય. આમાં તો હું ઊભો ને ઊભો રહી ઢોર. આવું બધું હે મિત્રો. અને અત્યારે વરસાદ ચાલુ છે. તમારે ક્યાં વરસાદ છે ક્યાં નથી જરા કોમેન્ટમાં કહી દેજો. તો અમારે ત્યાં ઉપલેટ આમ ધોમ ધોકાર છે મિત્રો. માં હે ને ઘરમાં બેઠા તો જ્યાં અહીંયા
ટાઈટ લાગે છે અંદર બેઠા જ ભાઈ.
ટાઈટ લાગે છે, આ ટાઢોળું થઈ ગયું હતી, ટાઈટ જ લાગે ને.
એટલે
તમે મને એમ કે બહાર બોલતા છે તો ઘરની અંદર હતા.
તો લુંગી ઓઢીને બેઠીશ.
હા મેગુ તો જો, મેગુ મેગુ તને ટાઈટ લાગે હે?
મેં ટાઈટની નીંદર આવે અસલની જો. સુઈ ગઈ સીધો.
હે મેગુ, એને તો ટાઢોળું થાય ને મિત્રો એટલે એને મજા જ આવે.
ખાઈ લીધું એ કે
હું લેબરા ડોક રહ્યું ને મેગુ, આખું તો ખોલ.
કે જ આવે. પંખો ચાલુ હોય તો નીંદર ના આવે ને.
હા ભાઈ હોઈ ગયા ગમે, હોઈ ગયા, હોઈ ગયા ને, હોઈ ગયા ને.
ને હોલમાં બાંધીએ તો જ મજા આવે. મારે બોલ્યા જ રાખે, બોલ્યા જ રાખે.
હમ એને હે ને અટાણું ઢારિયામાં રાખી દે.
પાસે બેઠા
હું આપણા ઢારિયા ગાય બાંધીને બાજુમાં તો ન્યાય એને મજા નથી આવતી.
ચૂલા માથે બેઠા હોય ને એટલે હમાર
અહીંયા જ અહીંયા જ એને આવવું હોય.
ચૂલા માથે બેસીએ તો સુધી સારું રહે કા પછી તો તારા ઉપડી ગઈ, મને જટ લઈ ગયો, જટ લઈ ગયો કા.
હમ ને ભેગું બેહવું પડે ને ગામે, નકર એકલીને તો ગમે નહીં એને માણા જોઈએ એને ભાઈ.
એને તો ગમે નહીં, માણા જોઈ. હા.
એક મિત્રો ખાસ વસ્તુ કે આપણી ઘરે છે ને ચોમાસામાં ચાલુ વરસાદે એક ખાસ મહેમાન આવવાના છે. અત્યારે છે ને વરસાદના મહેમાન આવવાના છે, ફૂઈ ને ફુવા. તો વિડીયોમાં જોજો, હમણાં આવે આવવાના છે તો આવીશ હમણાં. મિત્રો મેગી ઉપાડો ચાલુ કર્યો છે. હું
નથી.
હું બહાર કાઢી મૂક્યો નહીં,
જાવું છે, જાવું છે. જો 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 ગાંડી થઈ, જો ગાંડી થઈ, જો દોયડા પડ્યા ના.
જો ગાંડીની થઈ, જો દોયડા તોડી નાખે તું.
એટલું કઈ જો આવ્યો, જો આવ્યો, જો જોઈ વાટ જોઈ. વિશાલ આય, જોતી વાટ જો.
વિશાલની વાત જોઈ, વિશાલ હજી કુતિયાણા આવ્યો નથી,
એ બાવ આવ્યું જોઈ છે.
મેળી માથે જોઈ છે.
વિશાલ ને ગોતે.
હું
એ આવ્યો, જો આવ્યો. ગાંડી થામા, ગાંડી થામા.
એ જો ગાંડીની થઈ છે મિત્રો. હવે એને ઘડીકમાં જરા હે ને એને કે આટો મારવા જવું જોઈએ, કારણ વરસાદ ચાલુ છે અને તને હે ને
ગાળા વાળા ફોન કરીને આવીને એટલે અટાણથી તો કઈ બાર પોતા કરી
હું આપ હમણાં લઈ જાઓ બાયડીની વધારે થામા, નકર હું તણવી જઈ. તો ફાઇનલ મિત્રો પપ્પાએ છે ને ગામમાંથી બકાલો લેવાનું હતું ને લઈ આવ્યા. અટાણે તો હે બકાલો વાળા જ કોઈ આવે નહીં, રેકડિયું આમાં નીકળે એમ જ નથી. વરસાદ મિત્રો રહેવાનું નામ નથી લેતો. મેં હોઈ ગઈ ને પપ્પા આવી ગયા અને આપણે વિશાલભાઈ આવી ગયા. પલળતા પલળતા આવ્યા, રેનકોટ પહેરીને આવી ગયા, વાંધો ન આવ્યો. હજી મહેમાનની વાત છે, અત્યારે વાગવામાં થઈ ગયો છે પોણો, હજી મહેમાન આવ્યા નથી. હવે પહોંચવા જોઈએ મહેમાન. હવે મહેમાન આવી ગયા, જો ફાઇનલ પહોંચી ગયા મિત્રો. તો મિત્રો મહેમાન છે ને ઈકો લઈને આવ્યા હે. ઈકો હમણાં લીધી ને નવી,
આવડે કે ના?
આપણે છત્રી લઈને પહોંચી ગયા.
આમ સાથે જવા દેવાય. આવા દે, હાલો.
ફાઇનલ મિત્રો મહેમાન છે ને ઘરે પહોંચી ગયા હે અને ઉતરે છે ગાડીમાંથી જો હજી. અને વરસાદ ચાલુ ને ચાલુ છે. હમ કેમ કોઈ વરસાદ કેવો?
અરે ભાઈ, તું વાત પૂછમાં એવો કા વિડિયો ઉતારે છે.
સારું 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 ફુવા.
આમ ક્યાંય કરવાની
એવો નતો, હું ન્યા ન્યા સાઈડમાં રાખો તો ઓલું વામિટ કરી હતી ને કારણે કીધું ધોઈ લે જાય, ધોઈ લે.
ધોઈ નાખી એમ.
તો મિત્રો હવે ઘરે અંદર જાય, લઈ જાય મહેમાનને. અને મિત્રો મહેમાન અંદર આવી ગયા ઘર અંદર અને પલરાઈને આવ્યા. ફૂઈને તો જો ને હમણાં પાછી ગાડી ધોવા ગયા હતા પાછા.
હા બસ, હાલો બેસી જાઓ, નીચે બેસી જાઓ, નીચે બેસી જાઓ.
ટાઈટ સડી ગઈ ને ફૂઈ?
ટાઈટ તો હતું એને વાત પૂછમાં ગઈઢા વાળાને ઠંડી જ લાગે ને ભાઈ. ભાઈ તો માણસ કાઢે લાગે ભાઈ.
તો ફૂઈ સીધા નાવા જાય હવે. ઘડીક ઉતાઈને થાય મહેમાન આવે એટલે,
ચાલે બેન ટુવાલ ટુવાલ દો.
પણ ઘડીકમાં કઈ ના હોય પાછું. અને વિશાલભાઈ
ટુવાલ.
હવે પૂરું. આને ભાઈ ફૂલ મજા આવી વરસાદ. તમારે હે ને ખરેખર તો કુતિયાણાની સેલ જોવાની હતી યાર, તમે જોઈ નહીં. જોઈ હોત ને તો તમને એમ થાત કે હું દરિયામાં અટાણે બેઠો. એટલું પાણી દુનિયાનું ભાઈ.
એટલે જ મિત્રો અમે હે ને વરસાદ થોડોક ઓછો થયો ને એટલે અમે પરમદી જ નીકળી ગયા. તમને ખબર હતી કે પછી નીકળ્યા હે નહીં. અને વરસાદ છે ને વિશાલભાઈ શનિવારે આવ્યો ને એટલે શનિવારે જ જાય, એમાં ફેર નહીં પડે.
હે
ઓ
બહુ પણ ઓ આવા તો કઈ આવો નથી વરસાદ થયો.
બહુ.
એવો વરસાદ પડ્યો ને?
બહુ પડ્યો ભાઈ, બહુ
હા બસ છેલ્લું ઘર આપણું, ત્યાંથી ગાડી હાલવાનું બંધ.
હમ
પછી આગળના ઘરે કોઈને જવું હોય એટલે તરીને જવાનું.
<laughs> તમારે ફુવા કેટલાક દી થયા?
એવો વરસાદ.
હાઈતમ દીનું ચાલુ હોય ને તમારી?
હા, એકદમ પેલા.
હાઈતમ પેલા આવો જ વરસાદ
આવો ને આવો.
બધી જગ્યાએ હરખો છે ને. અત્યારે મિત્રો બહુ વધી ગયો વરસાદ. આમ તો જો વરસાદ પડે આવો ને આવો, બધી જગ્યાએ હરખો જ વરસાદ છે. પવન એવો છે મિત્રો અત્યારે. તો મિત્રો જમવાનો ટાઈમ થઈ ગયો, તમને પહેલા કહી દીધું પોણો થઈ ગયો, અત્યારે તો એક વાગી ગયો છે. તો હવે જમી અને નિરાતે ભેગા થાય. મિત્રો હે ને ચાલુ વરસાદ મહેમાન આવ્યા, ખાધું પીધું, ચા પાણી પીધા ને હવે હે ને મહેમાન તરત નીકળવાનું કહે છે. હવે સીધા હે ને એ કે અમે જઈએ હવે વરસાદ ના આવ્યા એવી રીતે.
હવે ઘર ભેરા થઈ જાય આ મૂકી દે.
હા હા ચાલો આવી.
જ્યોતિને યાદી દેજે હો.
હા હા કઈ વાંધો નહીં, હાલ ભલે.
એ સીતારામ.
મિત્રો મહેમાન તો આવીને વહી ગયા, પણ આ વરસાદ જવામાં સમજતો નથી અને આપને જરાય મજા નથી આવતી. અટાણે જો કેનાલમાં કંઈક ઓછું પાણી થયું છે, બાકી જો તમે ઈકો આવેલો જાય પાણી કેટલું ભર્યું. અટાણે રસ્તો ને કેનાલ બે અલગ અલગ દેખાય એટલે વાંધો નથી, ખબર પડે. અત્યારે વાગવામાં થઈ ગયા છે સાડા ત્રણ હો. લાખો ભાઈ અમે બે મહેમાન ને હે ને
અમે મહેમાનને મેલવા આવ્યા હતા.
મહેમાન પાસે મહેમાન ને મેલવા આવ્યા હતા.
હા.
તો મેઘો મેઘો અહીં બેઠી. મેઘી તું શું બહાર નીકળે? હાલો મહેમાન વૈયા ગયા. હાલો મિત્રો મહેમાન વૈયા ગયા અને આપણે હે ને ઢારિયામાં આવીને બેઠા હી, કારણ કે હે ને વરસાદનું આપણે નીંદર બિંદર જેવું કાંઈ આવ્યું ને અત્યારે વાગવામાં થઈ ગયા છે ચાર. તો હું ને મેગી ને મમ્મી
ચાર વાગ્યા કે પાંચ, સાડા પાંચ.
ચાર વાગ્યા ગાયું પાસે બેઠા. આપણે બીજું શું અંદર તો જવાનું, અંદર બેહો ને આમાં ક્યાં જાય? કેટલા દી થયા, ચોથો દી થઈ ગયો મિત્રો, ક્યાંય બહાર જવાનું મન નથી થતું. વરસાદ ચાલુ ને ચાલુ છે ને આજ તો એમાંય વાવાઝોડું આવે છે જો ને. તો હજી કોઈ ઉઠ્યા નથી, હમણાં ચા પાણી બનશે મિત્રો, પછી ચા પાણી પીવું, પછી ભેગા થાય ચા પીતા પીતા. તો ફાઇનલ મિત્રો ચા બની ગયો. હે તો ચા આવી ગયો ભાઈ. હાલો અને વિશાલભાઈ હમણાં ઉઠ્યા, મોટું ધોવા ગયા હે. બસ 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 પપ્પા ઉઠીને આવી ગયા. જો વરસાદનું શું કામ કરે બીજું એ જ કરવાનું રહે, ચા પાણી પીવાનું, ઘરે બેઠા નાસ્તા કરવાના અને કાં સુઈ જવાનું અને કાં મોબાઈલ જોવાનું.
ચા પાણી પીને હુતા હતા કે ચા પાણી પીને ઉઠીને પીહો? અત્યારે લાઇટે વહી ગઈ છે, કયું ને વરસાદ ચાલુ ને ચાલુ જ છે. તો મિત્રો ચા પાણી પી અને પછી આપણે નાસ્તો કરો હવે. અને માખ્યું ભાઈ ઉપાડો લે છે. વિશાલભાઈ તમે ભૂખા થઈ ગયા?
તો યાર હું કેટલી મીઠાઈ ખાઈ ગયો
હાલો તો મિત્રો નાસ્તો કરો. નાસ્તામાં મસ્તીનું છે, પણ આપણે મીઠાઈ થોડીક ઓછી ભાવે. ખાખરા, ચવાણું, ના સોરી ખાખરા ને સેવડો, મીઠાઈમાં આ બધું છે. શું નામ લેવું? અને ગાંઠિયા.
ને એટલી મીઠાઈ હું ખાઈ ગયો.
કેટલી મીઠાઈ? કાગરિયા કઈ ખોલ્યા એટલે એટલે ટૂંકમાં બે મીઠાઈ ખાઈ ગયો એ.
હમ
ખાવા હાટું તો ભાઈ લીધી આપણે, ખાવ નહીં તો.
ક્યાં?
હાલો મિત્રો તમે નાસ્તો કરવા, નાસ્તો કરી લઈ. મિત્રો અમે નાસ્તો કરીને ગામમાં ગયા હતા ફાકી બાકી લેવા. વરસાદ રહી ગયો છે અત્યારે, તો સીન નહોતો લીધો અમે ગામમાં ગયા ને ત્યારે. અને વિડીયો હવે લાંબો થઈ ગયા છે, જમવાનો ટાઈમ થઈ ગયો છે અત્યારે, વાગવામાં થઈ ગયા છે નવ. તો હવે હે ને જમવા બેહવું છે, તો જમી લઈએ અને વિડીયો અહીંયા ઊભો રાખ. આ વિડીયોની અંદર તમને જરાય મજા નહીં આવી હોય. કાલનો વિડીયો કંઈક ખાસ છે, તો કાલનો વિડીયો જોજો. અહીં સુધી પહોંચતા હોય ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે કાલે, ત્યાં સુધી બાય બાય.